ટોટલ નવ દરખાસ્તો હતી તમામ નવે નવ દરખાસ્તોને આજે મંજૂર કરવામાં આવી છે દરખાસ્તોની વાત કરીએ તો જમીન વિકાસ શાખા દ્વારા એક રૂપિયાના ટોકનથી બોતેરસો બોતેર ચોવીસ મીટર જમીન અક્ષયપાત્ર સંસ્થા કે જે વડોદરા શહેરની શાળાઓમાં મધ્યાહન ભોજન પૂરની પરિસ્થિતિ હોય કે ગમે તે આકર્ષિક પરિસ્થિતિ હોય તે વખતે ફૂડની સર્વિસ આપતી હોય છે અને એક રૂપિયાના ટોકન ભરાથી બે હજાર ચોવીસથી બે હજાર ઓગણત્રીસ સુધી પાંચ વર્ષ માટે આપવાનું ઠરાવવામાં આવ્યું છે પૂર્વ ઝોનમાં સિવિલના કામોનો જે ઇજારો હતો જેમાં પાંચ કરોડના ઇજારામાં સવા કરોડનું એક્સટેન્શન માગવામાં આવ્યું હતું એ સવા કરોડનું એક્સટેન્શન મંજૂર કરવામાં આવ્યું છે ત્યાં બાદ ગૃહ શાખા દ્વારા સૂકું ચૂંટ્યું અને મગફળીનો સૂકો ચારો ખરીદ કરવાનું જે કામ હતું એ બાવીસ પોઈન્ટ તોંતેર ટકા ઓછાના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે લગભગ વીસ લાખ ઓગણસાઠ હજાર ત્રણસો રૂપિયાની ખરીદી કરવામાં આવશે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા પૂર્વ ઝોનના પચાસ લાખની મર્યાદામાં એફડીઆર એટલે કે ફૂલ ડેપ રિસ્ટોરેશનના કામને બાર પોઈન્ટ અઠ્યાસી ટકા ઓછાના યુનિટ દરે પચાસ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે પૂર્વ ઝોનના વોર્ડ નંબર છમાં ખોડિયાનગર પાસે આવેલા સાઈનગર ટીપી રસ્તે વરસાદી ચેનલ નાખવાનું કામ જે બે ટકા ઓછા મુજબ ઇકોતેર લાખ પચાસ હજારના કામને મંજૂરી આપવામાં આવી છે પાર્ક ગાર્ડન દ્વારા પશ્ચિમ ઝોનમાં જે ઝાડની દાઢનું ટ્રીમિંગ કટિંગ ડિવાઇડર મેન્ટેનન્સ અને અર્બન ફોરેસ્ટની ભાવનું જે કામ છે એ દોઢ કરોડની મર્યાદામાં પણ ઝીરો બે ટકા ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા કન્સલ્ટન્ટની જે નિમણૂક કરવાની છે એમાં ચાર કન્સલ્ટન્ટને એમ પેનલ કરી અને અલગ અલગ પાર્ટ કે પાર્ટ વનમાં ડિઝાઇનિંગ એન્ડ ટેન્ડરિંગ પાર્ટ ટુમાં પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સી પાર્ટ થ્રીમાં થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન આ ત્રણ પાર્ટના ઇજારધારોને એમ્પેન કરવામાં આવે છે દરેક ઇજારધાર એમની વ્યસ્તતા અનુસાર અને એમના પરફોર્મન્સના આધારે એ લોકોને કામગીરી એલોકેટ કરવામાં આવશે આનો ભાવ સંયુક્ત ભાવ ગણીએ તો ત્રણ પોઈન્ટ ટકા થાય છે દબાણ સિક્યુરિટી ડબ્બા શાખા દ્વારા જે આઉટસોર્સિંગથી ઢોડબ્બાનું મેનેજમેન્ટનું કામ છે જેમાં સાફ સફાઈ કરવી ટેગિંગ કરવું અને ડોક્ટર પૂરા પાડવા આ તમામ કામગીરી એક કરોડ ચુમ્મોતેર લાખના ખર્ચે આપવામાં આવી છે જેને મંજૂર કરવામાં આવી છે વધારાના કામમાં વડોદરા અમદાવાદ શહેર ખાતે જે બોઈંગ ડ્રીમ લાઇનર વિમાન અમદાવાદથી લંડન જતું હતું ક્રેશ થવાથી જે વડોદરાના નાગરિકોના મૃત્યુ થયા છે એ લોકોને જરૂર પડે વડોદરા શહેરના ગૃહો અને કોમેડી સેન્ટરો કોમેડી હોલ વિના મૂલ્યે એમના જે અશુભ પ્રસંગ એટલે કે બેસણા માટે જરૂર પડશે તો આપવામાં ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવશે